પોરબંદરમાં રૂપિયા સિત્તેર લાખની લેતી દેતી પ્રશ્ને ત્રણ લોકોને ગોંધીને માર મારવાના ગુનામાં જૂનાગઢ જેલ હવાલે થયેલા પોરબંદરના હિરલબા જાડેજા અને તેના પાંચ સાગરીતો સામે સાયબર ક્રાઇમનો ગુનો નોંધાતા જિલ્લા પોલીસ વડાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને કેટલીક ચોંકાવનારી વિગતો જાહેર કરી હતી, જેમાં કર્ણાટક, આંધ્રપ્રદેશમાં કરોડોના ડિજિટલ એરેસ્ટમાંથી અમુક રકમ હિરલબાના સાગરીતોના ખાતામાં જમા થયાનું ખુલ્યું છે. તેથી પોલીસ આગામી દિવસોમાં જૂનાગઢ જેલમાંથી હિરલબા જાડેજાનો કબજો લઈને આગામી કાર્યવાહી હાથ ધરશે. એસપી ભગીરથસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે કર્ણાટકમાં છેતાલીસ વર્ષની મહિલાને ડિજિટલ એરેસ્ટ કરીને રૂપિયા એક કરોડ ત્રીસ લાખ પડાવવામાં આવ્યા હતા. એ જ રીતે આંધ્રપ્રદેશના એંસી વર્ષના વૃદ્ધને પણ ડિજિટલ એરેસ્ટ કરીને એક કરોડ દસ લાખ પડાવવામાં આવ્યા હતા. કર્ણાટકમાં એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયો હતો, જેમાં એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો બાણુંનો સાયબર ફ્રોડ થયો હતો. આ તમામ સાયબર ફ્રોડની કુલ રકમ પૈકીની અમુક રકમ પોરબંદરમાં હિરલબાના નિવાસસ્થાને ખોલવામાં આવેલા બેંક એકાઉન્ટમાં જમા થઈ હોવાની ચોંકાવનારી વિગતો પોલીસને પ્રાપ્ત થઈ હતી. અંદાજે સાડા ત્રણ કરોડના સાયબર ફ્રોડમાંથી હિરલબાના સાગરીતોના ખાતામાં અને તેમના સાગરીતોએ ખોલાવેલા ખાતામાં શા માટે આ રકમ જમા થઈ તેની તપાસ હાથ ધરવામાં આવી છે અને દેશ લેવલની સિન્ડિકેટનું હેન્ડલિંગ પોરબંદરમાંથી થતું હતું કે કેમ તેની તપાસ થઈ રહી છે.
Porbandar cyber crime police station ખાતે આજે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત મુજબ પોરબંદર શહેરની અંદર કેટલાક બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડની રકમ આ એકાઉન્ટમાં મેળવી અને એક મોટું સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. આ અંગેનો એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનાની વિગત મુજબ પોરબંદરમાં કોટક મહિન્દ્રા બેંકની અંદર હિરલબા જાડેજા અને એના અન્ય સાથીદારોએ કેટલાક નાના નાના માણસોના બેંક એકાઉન્ટ ખોલાવી અને આ એકાઉન્ટની અંદર દેશના અલગ અલગ રાજ્યોમાં જે સાયબર crime થઈ રહ્યો છે એ સાયબર crime દ્વારા મેળવેલી રકમ આ એકાઉન્ટમાં મેળવી અને પોતાને મળતિયા માણસો મારફત આ રકમ ઉપાડી અને સાયબર ક્રાઇમની જે દેશ લેવલની જે સિન્ડિકેટ છે એના ભાગરૂપે આ એક ગંભીર પ્રકારનો ગુનો આચરેલો છે. જેથી આજે હિરલબા ભૂરાભાઈ જાડેજા, અને એના અન્ય સાગરીતો હિતેશ ભીમાભાઈ ઓડેદરા, પાર્થ ચોંગેલા, મોહન રણછોડ વાજા, અજય મનસુખ ચૌહાણ અને રાજુ મેર, આમ છ લોકો વિરુદ્ધ અમે આઈપીસીની કલમ ચારસો અગિયાર, ચારસો તેર, ચારસો વીસ, એકસો વીસ બી અને IT એક્ટની કલમ છાસઠ ડી મુજબનો ગુનો રજીસ્ટર કરેલો છે અને આ ગુનાની તપાસ અમારા સાયબર પીઆઈ ચૌધરી છે એ હાલમાં કરી રહ્યા છે. આ હાલની જે ફરિયાદ છે, ફરિયાદની વિગત મુજબ આ લોકોએ ચૌદ જેટલા એકાઉન્ટ ખોલાવેલા, એમાંથી દસ એકાઉન્ટની અંદર હિરલબા જાડેજાના ઘરનું જ એડ્રેસ સુરજ પેલેસ છે આપવામાં આવેલું છે. અને હાલમાં જે અમારી પાસે સમન્વય પોર્ટલ દ્વારા જે વિગત મળી છે એ મુજબ ભારતના અલગ અલગ રાજ્યો જેવા કે કર્ણાટક, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, ગુજરાત અને તામિલનાડુ એમ મળી અને લગભગ સાડા ત્રણ કરોડ જેટલી રકમનું જે સાયબર ફ્રોડ કરવામાં આવેલું છે અને એ સાયબર ફ્રોડ પૈકીની રકમ આ ખાતાઓમાં આવેલી છે. સાયબર ફ્રોડના જે મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો કર્ણાટકના એક છેતાલીસ વર્ષની ઉંમરના લેડીઝ સાથે ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને ત્રીસ લાખની રકમ છે એ પડાવી લેવામાં આવેલી. આંધ્રપ્રદેશના એક એંસી વર્ષના સિનિયર સિટીઝન સાથે પણ આ જ રીતના ડિજિટલ એરેસ્ટના નામે એક કરોડ ને દસ લાખની રકમ છે એ પડાવી લીધેલી છે. કર્ણાટકના એક વ્યક્તિ સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે એક કરોડ ઓગણસાઠ લાખ ચોવીસ હજાર બસો ને બાણું જેટલી, એટલે આમ જોઈએ તો લોકો સાથે ખૂબ મોટા પ્રમાણમાં સાયબર ફ્રોડ આચરી અને આ રકમ મેળવવામાં આવેલી છે. એ જ રીતના આ જે એકાઉન્ટ હોલ્ડર છે એ પણ ખૂબ નાના માણસો છે પોરબંદરના. આ લોકોને પણ ખબર નથી કે પોતાના એકાઉન્ટ્સનો કેટલો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ સાયબર ફ્રોડની રકમ મેળવવા માટે આ એકાઉન્ટ્સનો દુરુપયોગ કરી અને ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી અને આ એક સાયબર ફ્રોડ આચરવામાં આવેલું છે. અને આ તપાસ દરમિયાનમાં અમારા ધ્યાનમાં આવેલું છે કે હજી પણ પોરબંદર જિલ્લાની અંદર ઘણા બધા લોકોના આ રીતના એકાઉન્ટ્સ ઓપન કરી અને એનો આ સાયબર ફ્રોડ આચરવા માટે ઉપયોગ થયેલો હોય એવી સંભાવના છે. જેથી અમે મીડિયાના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ કે જો પોરબંદર જિલ્લાની અંદર કોઈ પણ વ્યક્તિઓએ આપના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને જો બેંક એકાઉન્ટ ખોલાવેલા હોય તો એનો ચોક્કસ પ્રમાણે પોલીસને જાણ કરે નહીંતર ભવિષ્યની અંદર આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન જ્યારે કોઈપણ એકાઉન્ટમાં થાય તો આ લોકોને પણ કોઈપણ જાતની ભવિષ્યમાં ઇન્કમ ટેક્સ કે અન્ય ઇન્ક્વાયરીનો પણ સામનો કરવી કરવો પડી શકે. જેથી લોકોએ પણ સામેથી ચાલી અને પોલીસનો સંપર્ક કરવો જોઈએ કે જેથી એ ભવિષ્યની કોઈ મોટી મુશ્કેલીમાંથી પણ પોતે બચી શકે. અમારા સાયબર પીએસઆઈ જ્યારે આ પ્રકારના એકાઉન્ટની પોરબંદરની અંદર તપાસ કરી રહ્યા હતા ત્યારે અમને કેટલીક માહિતી મળી કે પોરબંદરમાં આવા કેટલાક એકાઉન્ટ છે એ ખોલવામાં આવ્યા છે અને સાયબર ફ્રોડની અંદર આનો ઉપયોગ થયો હોવાની સંભાવના છે. ભારત સરકારનું એક સમન્વય પોર્ટલ છે. મારા પીએસઆઈએ સમન્વય પોર્ટલની ઉપર જ્યારે આ એકાઉન્ટ બાબતમાં સર્ચ કરી ત્યારે અમને આ માહિતી મળી કે પોરબંદરના પણ આ પાંચ જેટલા એકાઉન્ટ છે એનો ભારતના અલગ અલગ સાયબર ફ્રોડ આચરવામાં ઉપયોગ થયેલો છે અને આ એકાઉન્ટની અંદર આ મોટી રકમ છે એ જમા કરાવવામાં આવેલી છે. હાલની ફરિયાદ મુજબ આ પાંચ એકાઉન્ટની અંદર જ પાંત્રીસ લાખ અને સિત્તેર હજાર જેટલી માતબર રકમ છે એ જમા કરવામાં આવેલી છે અને આ આરોપીઓએ ખાતા ધારકની જાણ બહાર આ તમામ રકમ જે દિવસે જમા થતી હતી એ જ દિવસે છે એ આ રકમ ઉપાડી લીધેલી છે રોકડથી અને એ રકમ છે પોતે અંગત ઉપયોગ માટે વાપરી લીધેલી છે. જે મૂળ ખાતા ધારક છે એને આમાંથી એક પણ રૂપિયો પણ આપવામાં આવેલો નથી. અમે જે આરોપીઓ છે અને આની અંદર જે જે સાયબર ફ્રોડ થયેલું છે એ તમામ mobile નંબરોની સીડીઆર અને એના આઈપીડીઆરના ડેટા પણ અમે આ તપાસની અંદર મેળવી રહ્યા છીએ. એટલે આરોપીઓ અન્ય કોની કોની સાથે સંપર્કમાં હતા, આ સાયબર crime નું જે રેકેટ છે એ પોરબંદરમાંથી જ ચલાવવામાં આવતું હતું કે અન્ય કોઈ ઈસમો પણ આની અંદર સંડોવાયેલા છે, આ તમામ બાબતોની તપાસ છે આ ગુનાના ઇન્વેસ્ટિગેશનમાં કરવામાં આવશે. હાલમાં જે એકાઉન્ટ્સ જે અમને મળેલા છે એ બે હજાર ને ચોવીસથી આ એકાઉન્ટ છે ઓપન કરવામાં આવેલા છે. લગભગ મે મહિનાની અંદર આ એકાઉન્ટ્સ છે ઓપન કરવામાં આવેલા અને ત્યારબાદ આ સાયબર crime છે એ કરવામાં આવેલા.